મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમ પ્રભો. મંગલમ સ્થૂલે ભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. જૈન ધર્મોસ્તુ મંગલમ.
જય જિનેન્દ્ર. વિશાળ આકાશમાં કેટલું બધું હોય છે. એમાં તેજસ્વી સૂર્ય હોય, શીતળ ચંદ્ર હોય, આંખોમાં આનંદ આંચતા તારા હોય અને એથી વધારે રમતિયાળ વાદળો અને રંગબેરંગી મેઘધનુષ હોય. એવા જૈન ધર્મના વિશાળ આકાશને જોવાનો ભગીરથ પુરુષાર્થ પદ્મશ્રી ડૉક્ટર કુમારપાળ દેસાઈએ કર્યો છે. જૈન ધર્મના પ્રસાર માટેના દરેક ક્ષેત્રમાં એમનું યોગદાન અવિસ્મરણીય રહ્યું છે. એ પછી ગ્રંથોનું સર્જન હોય, જુદા જુદા મેગેઝિનમાં એમના લેખો હોય, પર્યુષણ પર્વ સમયે આઠેય દિવસ વહેતી એમની પ્રવચનધારા હોય, પરિસંવાદ હોય, જૈન સાહિત્ય સમારોહ હોય કે પછી પાર્લામેન્ટ ઓફ વર્લ્ડ રિલિજિયન હોય અથવા ઇન્સ્ટિટ્યૂટ ઓફ જૈનોલોજી જેવી સંસ્થા હોય, આ બધા જ ક્ષેત્રોમાં જૈન ધર્મ વિશેની કુમારપાળ દેસાઈની આગવી દ્રષ્ટિ, બહોળો અભ્યાસ અને ઊંડું ચિંતન રહ્યા છે. એથી વિશેષ તો શાસ્ત્રોના વચનોનું મર્મ, ક્રિયાકાંડોનું હાર્દ અને જૈન મૂલ્યોનું એક વિશાળ આકાશ એમણે બતાવ્યું છે. તો એ નવીન પ્રકાશનો આપણે અનુભવ કરીએ.
અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, ગુરુ ગૌતમ તે સમરીએ, વાંછિત ફલદાતાર.
અને આજે શ્રી ગૌતમ કથાના આ આપણા આઠમા મુકામ પર મને કવિ નાનાલાલની એ પંક્તિનું સ્મરણ થાય છે. કવિ કહે છે, યાત્રા હજો શુભ હવે આમ ઉર્ધ્વગામી. અમારી યાત્રા એ ઉર્ધ્વગામી બને એ ભાવના કવિએ અહીં પ્રગટ કરી છે આ પંક્તિમાં. અને આપણે પણ એ જ કવિની પંક્તિનો આજના શુભ દિવસે અને શુભ સવારથી વિચાર કરીએ. અને આ કથાને આપણે એક અવિરત કથા કહી છે. એનું કારણ શું? કારણ એ કે ગૌતમ સ્વામીનું વ્યક્તિત્વ એટલું વિરાટ છે કે એમના ચારિત્રનો પાર પામી શકીએ એવું આપણું ગજું નથી. આ એક અનંતા ચાલનારી કથા છે અને એ અવિરત યાત્રાના આઠમા મુકામ પર આપણે ચાલી રહ્યા છીએ. આ યાત્રા છે, પણ કઈ યાત્રા? જૂના સમયમાં ચાલતી યાત્રા. જૂના સમયમાં જ્યારે છરી પાલિત સંઘ નીકળતો ત્યારે લોકો પગપાળા ચાલતા હોય, પ્રભુ ભક્તિના ગીતો ગાતા હોય, સાથે સાધુ મહાત્માઓ પણ હોય, આસપાસ હસતી પ્રકૃતિ હોય, પ્રભુ ભક્તિમાં સૌ કોઈ રમમાણ હોય અને યાત્રામાં એક પછી એક પગલું, એક પછી એક ડગ આગળ ભરતા હોય. એવી આપણી અવિરત યાત્રા છે. એનું કારણ એ છે કે જૈન ધર્મની વાત કરીએ, જૈન દર્શનની વાત કરીએ, જૈન ઇતિહાસની વાત કરીએ, જૈન વિજ્ઞાનની વાત કરીએ, તો જો આપણે એની જરા ભીતરમાં દ્રષ્ટિ કરીએ તો ખ્યાલ આવે કે આપણે ઘણું ચૂકી ગયા છીએ. આપણી યાત્રા કેવી થઈ? માત્ર શાસ્ત્રનું વાંચન કર્યું છે, માત્ર ઘટનાઓ વાંચી છે, માત્ર ચરિત્રના બનાવો જાણ્યા છે, એનાથી યાત્રા નથી થતી. એ યાત્રા તો એવી કે આજે કોઈ સભી સાંજે અમદાવાદમાં મળે અને તમે પૂછો કે ભાઈ સવારમાં ક્યાં હતા, તો કે અમે સવારમાં શ્રી શત્રુંજય તીર્થની યાત્રાએ ગયા હતા. એ કેવી યાત્રા? વહેલી સવારે નીકળે, મારુતિ મોટરે પહોંચે, ડોળીવાળા પાસે તરત ડોળીમાં બેસી જાય, તરત જ પાછા ઉતરી આવે અને પાછા સાંજ પડે અહીંયા આવે. આ યાત્રા નથી, આ માત્ર મુસાફરી છે, આ સફર છે. યાત્રા તો એ છે કે શત્રુંજયની નવ ટૂંક પર એક પછી એક, એક પછી એક ટૂંક પાસે જાય, એના ઇતિહાસનું સ્મરણ કરે, પ્રભુ ભક્તિ કરે અને છેલ્લે આદિનાથ દાદા પાસે જાય. યાત્રા તો એ છે કે આ તીર્થ, આ પર્વત એ એવો પાવન પર્વત છે કે જ્યાંથી તમારી શુભ ઉર્ધ્વ ગતિ સહજ બને છે.
એટલે કે આ પર્વત પર જઈને જેમ વહાણ સઢ ખોલી નાખે અને પવન વાતો હોય અને પછી એ વહાણ સરસરાટ દરિયામાં ચાલ્યા કરે, એમ આ આધ્યાત્મિક ભૂમિ પર તમારા સઢ ખુલી જવા જોઈએ અને તો જ તમારા જીવનનું વહાણ, તમારી આધ્યાત્મિકતાનું વહાણ ચાલે. અને એટલે જ આ યાત્રાના એક એક મુકામ પર જરા આપણે ઊભા રહીશું, જરા શાંતિથી જોઈશું, જરા ભીતરમાં વિચારીશું, જરા ધર્મ તત્વના રહસ્યને પામીશું અને ત્યારે એ યાત્રા એ સાચી આપણી યાત્રા બને એ હકીકત છે. અને કલ્પના કરો તમે, ઈસવીસન પૂર્વે 500 વર્ષે વૈશાખ સુધી અગિયારસ એકાદશીનો દિવસ અને મધ્યમ પાવા નગરીમાં મહાસેન વનમાં પ્રભુ મહાવીર સમવસરણમાં બેઠા છે. અને સમવસરણમાં બેઠા છે ત્યારે આપણે જાણીએ છીએ કે એ સમવસરણ એટલે શું? એ સમવસરણ એટલે કે જ્યાં એક સમર્પણની મહાગાથા રચાય છે એવું સમર્પણ. અને એ સમર્પણની જે ઘટના એને શું કહે છે કે જ્યાં પ્રભુ મહાવીરના ગુરુ ગૌતમને દર્શન થાય છે એ સ્થળ. અને પહેલો વિચાર કરીએ આપણે સમવસરણનો. સમવસરણ એટલે શું? જિંદગીમાં ઘણી ઘટના બને છે, ઘણા પ્રસંગ બને છે, પણ ક્યારેક જ કોઈક અવસર બનતો હોય છે. તો સમવસરણનો અર્થ છે અવસર. ભગવાન મહાવીરની ધર્મદેશના માટે દેવોએ ભારે ઉમંગથી સમવસરણની રચના કરી છે. કારણ એ કે ભગવાન મહાવીર હવે સાક્ષાત પરમાત્મા બન્યા છે અને તેથી દેવો ભક્તિ કરવા માટે આવે છે અને ભગવાનને દેશના આપવા માટે, પ્રવચન આપવા માટે સરસ મજાની વ્યાખ્યાનપીઠ રચે છે. અને કેવા કેવા લોકો પ્રભુની એ દેશના, પ્રભુના એ ધર્મ વચનો સાંભળવા આવે છે. સુર હોય, અસુર હોય કે માનવ હોય, એ સૌ કોઈ આ સમવસરણની પ્રતીક્ષા કરતા હોય છે કે ક્યારે પ્રભુ સમવસરણમાં બિરાજે અને એમની દેશના આપે, જેનાથી અમારા જીવનની એક ઉર્ધ્વગતિ થાય. સ્વયં ઇન્દ્ર પોતાના પરિવાર સહિત એ સ્થળે આવીને સમવસરણની રચના કરે અને વાયુકુમાર દેવતાઓ એ ભૂમિ પરથી કચરો અને કંટકો દૂર કરે. અને આવી સરસ મજાની ભૂમિ પર શું થાય? મેઘકુમાર દેવો સુગંધી જળનો છંટકાવ કરીને એ સ્થળને સુવાસિત કરે. અને એ સમયે 6 ઋતુના અધિષ્ઠાયક દેવો પંચવર્ણ પુષ્પોની વૃષ્ટિ કરે અને વ્યંતર દેવતાઓ જમીનથી 1.25 કોશ ઊંચી સુવર્ણ અને રત્નોની શોભતી એક ઊંચી પીઠ બનાવી આપે.
ભુવનપતિ દેવતાઓ 10,000 પગથિયા ઊંચો ચાંદીનો ગઢ રચે અને એ ગઢ પર એક સમતલ ભૂમિ બનાવે. જ્યોતિષી દેવતાઓ 5,000 પગથિયાવાળા સુવર્ણ ગઢની રચના કરે. આ સમવસરણમાં આપ જાણો છો તેમ 3 ગઢ હોય છે. એ ગઢને 4 દરવાજા હોય છે અને વળી એમાં સુંદર ઉપવન, પવિત્ર ચૈત્ય પ્રાસાદો, ઊંચે ફરકતી ધજાઓ, પુષ્પ વાટિકાઓ, અષ્ટમંગલ અને કળશથી સુશોભિત એવી રચના કરતા હોય છે. આ ત્રણેય ગઢના દ્વારપાળ તરીકે દેવ કે દેવીઓ હોય છે. પ્રથમ ગઢમાં વાહનોની સુવિધા હોય. આજે જાણીએ છીએ કે આજે પાર્કિંગની કેટલી આ દેશમાં અને વિશ્વમાં સમસ્યા છે અને કદાચ એમ કહી શકાય કે હવે પછી આ જગતમાં જે યુદ્ધ થશે, વિશ્વયુદ્ધ થશે, એ પાર્કિંગ માટે થશે. ત્યારે જુઓ, પહેલા ગઢમાં એક વ્યવસ્થા વાહનોને રાખી શકાય એવી છે. બીજા ગઢમાં સિંહ, વાઘ, બકરી, મોર વગેરે પશુ પક્ષીઓને બેસવાની વ્યવસ્થા છે. એ નિરાંતે બેસીને વાણીનું શ્રવણ કરે. પશુઓની ચિંતા છે. આ ધર્મ કહે છે કે પશુઓને તમે આત્મવત માનો, આયા તુલે પયાસુ. અને તમે જેને આત્મવત માનો એને તો તમારે સરભરા કરવી જોઈએ ને. અને એટલે જુઓ કે સમવસરની રચનામાં પશુ, પક્ષી, વાઘ, સિંહ, બકરી આ બધા સરસ રીતે બેસી શકે એવી વ્યવસ્થા છે. અને ત્રીજો ગઢ એ મનુષ્યો અને દેવદેવીઓ માટે હોય છે. અને અહીં આ ત્રીજા ગઢની મધ્યમાં પુષ્પો, પતાકાઓ, તોરણો અને છત્રથી શોભતું એવું સરસ મજાનું અશોક વૃક્ષ હોય છે. એમાં 4 દિશામાં સિંહાસનની રચના હોય. આ ગઢની રચના કરતા પહેલા જમીનના દેવો જમીન પર આવીને પહેલા પીઠિકા રચે છે અને એ પછી એ દેવો પોતાની વૈક્રિય શક્તિથી થોડી જ ક્ષણોમાં, થોડા જ સમયમાં એ ગઢોની રચના કરે છે. પહેલો ગઢ રૂપાનો રચીને એના પર સોનાના કાંગરા બનાવે છે. બીજો ગઢ સુવર્ણનો બનાવીને એના પર રત્નના કાંગરા રચે છે. વાહ! અને ત્રીજો ગઢ એ વિવિધ રંગોના રત્નોથી જડિત હોય છે અને એના કાંગરા મણીના બનાવેલા હોય છે. કેવી ભવ્યતા હશે એની વિચાર કરો. પહેલા ગઢમાં વાહન દ્વારા આવેલા લોકો એમના વાહન પહોળાઈવાળા ભાગમાં ખૂબ મોટી જગામાં મૂકે છે. બીજા ભાગમાં ભગવાનની વાણીથી આકર્ષણ પામેલા પશુ પક્ષીઓ બેસે છે.
શા માટે? કારણ કે આ ધર્મે એમ કહ્યું કે પ્રાણીઓની તમારા જેટલી જ ચિંતા કરો. જેવું દુઃખ તને થાય છે, કોઈ મુશ્કેલી આવે, કોઈ આઘાત આવે, કોઈ પ્રહાર આવે, એટલું જ દુઃખ આ પ્રાણીઓને થાય છે. એટલે બીજા ગઢમાં એ પ્રાણીઓ છે અને ત્રીજા ગઢમાં જેની નીચે કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું તે સાલ નામના ચૈત્ય વૃક્ષ સહિતનું અશોક વૃક્ષ હોય છે. એ વૃક્ષ સમવસરણ જેટલું વિશાળ છે અને આ સમવસરણમાં દેવ અને દેવીઓ, માનવો અને પશુ પક્ષીઓ સૌ કોઈ ભગવાનનો ધર્મ, આનો મર્મ આ છે કે ભગવાનનો ધર્મ કોઈ એક વ્યક્તિ વિશેષ માટે નથી, કોઈ એક વર્ગ વિશેષ માટે નથી, કોઈ એક જાતિ વિશેષ માટે નથી, પણ સર્વને માટે છે. અને માટે જ દેવ છે, દેવીઓ છે, માનવો છે, પશુઓ છે, પક્ષીઓ છે, એ બધા એમની દેશનાનું પાન કરવા આવે છે. એમાં સિંહાસનની આજુબાજુ બે ચામરધારી દેવતાઓ હોય. દરેક સિંહાસનની આગળના ભાગમાં સુવર્ણ કળશ ઉપર ધર્મચક્ર હોય અને ચારેય દિશામાં એક મહાધ્વજ હોય. જો કેવું અદ્ભુત વર્ણન આપ્યું છે અને કેવો અદ્ભુત અવસર છે આ. વિરાટ અશોક વૃક્ષની ઊંચાઈ તીર્થંકરની ઊંચાઈ કરતાં 12 ગણી હોય છે. અને આ અશોક વૃક્ષ પર દેવો ચૈત્ય વૃક્ષની રચના કરે છે. ભગવાન મહાવીરને સાલ વૃક્ષની નીચે કેવળ જ્ઞાન થયું હતું, તેથી અશોક વૃક્ષ ઉપર ચૈત્ય વૃક્ષ એવા સાલ વૃક્ષની રચના કરી. આજ સુધી આપણે આ સમવસરણનો મહિમા પ્રગટ કરતા ચિત્રો જૈન હસ્તપ્રતોમાં જોયા છે અને આવા સમવસરણનું વર્ણન, વિસ્તૃત વર્ણન તમારે વાંચવું હોય તો એ શ્રી સમવાયાંગ સૂત્ર, આવશ્યક ચૂર્ણી, કલ્પસૂત્ર, લલિત વિસ્તરા, હરિવંશ પુરાણ જેવા ગ્રંથોમાં તમને એનું સુંદર વર્ણન મળશે. અને કોઈ ચિત્રકલાના અભ્યાસી હોય એને આ સમવસરની રચના કરે ત્યારે એની સઘળી ચિત્રકલાની અગ્નિ પરીક્ષા થતી હોય છે. અને આ જ્યારે સ્મરણ થાય ત્યારે મને એ પણ સ્મરણ થાય છે કે ભગવાન શ્રી મહાવીરના 48 ચિત્રોનો એક અદ્ભુત સંપુટ આપણને પ્રાપ્ત થયો. કોણે આ અદ્ભુત સંપુટ આપ્યો આપણને? લેખક, એના સંયોજક અને સંપાદક આચાર્ય શ્રી યશો વિજયજી મહારાજે આ સંપુટ તૈયાર કર્યો. અને કોના ચિત્રો હતા?
જૈન સમાજના એક અનન્ય ચિત્રકાર, સમર્થ ચિત્રકાર એવા શ્રી ગોકુળદાસ કાપડિયાએ આલેખ આ ચિત્રનો વિચાર કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે એમણે ભવ્યતાની સાથોસાથ એની દિવ્યતાના ભાવો પણ એમાં ગૂંથી લીધા છે. હવે જરા ભીતરનો વિચાર કરીએ કે આ સમવસરણમાં પ્રવેશ કરતા પૂર્વે પહેલો રૂપાનો ઘટ, બીજો સુવર્ણનો ઘટ અને ત્રીજો વિવિધ રત્નોથી જડિત ઘટ, એવા ત્રણ ઘટ આવેલા છે. અને એ ત્રણ ઘટ પાર કરો પછી તમે ઉપર પરમાત્માને જોઈ શકો. ત્યાં પરમાત્માને જોવા માટે આ ત્રણ ઘટ પસાર કરવા પડે. આજ સુધી આપણે આ ત્રણ ગઢની વાત સાંભળી, એની ભવ્યતા જાણી, પણ એની દિવ્યતાનું રહસ્ય મારે આજે આપણે કહેવું છે. આ ત્રણ ગઢ પાર કરવાના છે એનો અર્થ એ કે પહેલો ગઢ આપણે પાર કરવો હોય, પરમાત્માના દર્શન કરવા હોય તો ત્યારે એ છે આપણા દેહનો ગઢ. માનવી એના જીવનનો ઓછામાં ઓછો 90%, ઓછામાં ઓછો 90% સમય પોતાના દેહની આસપાસ વિતાવે છે. એ દેહનું લાલન પાલન કરે છે. એને સશક્ત બનાવવા માટે ગઈકાલે વ્યાયામશાળામાં જતો હતો, આજે જીમમાં જાય છે. એને સુંદર બનાવવા માટે કેટલાય સૌંદર્ય પ્રસાધનોનો ઉપયોગ કરે છે અને પોતે એને સરસ દેખાય, શણગારાય એને માટે કેટ કેટલા શોપિંગમાં પોતાના કલાકોના કલાકો વિતાવે છે. અને વય વધતા પણ એ દેહની અંદર ધીરે ધીરે શારીરિક વ્યાધિ આવે છે અને પછી એક દેહની પીડા જાગે છે. તમે જો આ બધી વાત આ દેહની આસપાસના ચક્કરમાં જ ચાલે છે. કેટલીક વ્યક્તિઓને તમે મળો અને પૂછો કે કેમ છો, એટલે કશું કહેવાને બદલે તરત જ તમને એમ કહેશે કે પ્રેશર તો બેફામ બન્યું છે અને ડાયાબિટીસની હવે તમે વાત ના કરો. એટલે તમે જુઓ કે એમનું ચિત્ત એ પોતાના શરીરના રોગો પર સ્થિર થઈ ગયેલું છે. અને ઉંમર વધતા બને છે એવું કે માણસનું શરીર કદાચ વધતું ન હોય પણ પેટ વધતું હોય છે. અને ત્યારે માણસના અંતકાળે પણ એ પ્રતિક્ષણ જો એનામાં આધ્યાત્મિકતાનો સંચાર થયો ન હોય તો એ પ્રતિક્ષણ પોતાના દેહની આસપાસ ભમતો હોય છે. અને ત્યારે સમવસરણ કહે છે કે જિંદગી એક અવસર છે, એને માત્ર દેહની પાછળ નષ્ટ કરી શકાય નહીં. ઉર્ધ્વગામી જીવનને માટે દેહની ચિંતા, દેહને કરવામાં આવતા લાડ, એનું પાલન પોષણ, એની સઘળી પીડા, એનાથી વીંટાઈ વળેલો માણસ પોતે આધ્યાત્મિક રીતે આગળ જઈ શકતો નથી. વૃદ્ધાવસ્થામાં આપણે જાણીએ છીએ, પેલા કવિએ કહ્યું છે તેમ, ઉંબરા તો ડુંગરા થયા. એક ઉમરો ઓળંગવો, એક રૂમમાંથી બીજા રૂમમાં જવું, વચ્ચે ઉમરો આવે, એ ઉમરો ઓળંગવો એ પણ એક ડુંગર ઓળંગવા જેવું લાગે એમ કવિ કહે છે. અને એમ છતાં માણસનું દેહ પ્રત્યેનું તીવ્ર વલણ હોય છે. સમવસરણ આપણને સંકેત આપે છે કે દેહની આસપાસ ફેર ફુદરડી ફરવાનું બંધ કરો. ઘણા લોકો એમ કહે છે કે ઉંમર વધવાની સાથે માણસમાં ડાપણ વધતું હોય છે, પણ બધા કિસ્સામાં તમને આવું જોવા નહીં મળે. ઘણીવાર તો ઉંમર વધવાની સાથે એકલું ઘડપણ જ વધતું હોય છે, બીજું કશું નથી વધતું. અને ત્યારે ગ્રંથો કહે છે કે શરીરના સુવાળાપણા પ્રત્યે વ્યક્તિએ બેધાન રહેવું જોઈએ, એને પોતાને દૂર રહેવું જોઈએ. અને એમ કરવાથી ગ્રંથ શું કહે છે, બહુ સરસ વાત છે. અને એમ કરવાથી ભાડાના મકાન જેવું આપણું શરીર, આ શરીર ભાડાના મકાન જેવું છે. આપણે ભાડે લીધેલું મકાન છે, ખાલી પણ કરવાનું છે. ભાડાના મકાન જેવું આ શરીર, જો તમે એની આળપંપાળ ઓછી કરશો તો તમારા આત્મકલ્યાણમાં સહાયક બનશે. અને આ તબક્કે મને મહાત્મા ગાંધીજીના એ શબ્દો યાદ આવે છે, જ્યાં શરીર છે, ગાંધીજી કહે છે, જ્યાં શરીર છે ત્યાં કર્મ તો રહેવાનું જ, તેમાંથી કોઈ મુક્ત નથી. આને કારણે શરીરને પ્રભુનું મંદિર બનાવીને એના દ્વારા જ મુક્તિ પ્રાપ્ત કરવી જોઈએ. આમ સમવસરણમાં ત્રીજા ગઢ પછી ઉપર બિરાજેલા પરમાત્માનું દર્શન કરવા માટે પહેલો ગઢ એ દેહની આસના વાસનાનો તમારે પાર કરવો પડશે. અને પછી આવે છે બીજો સુવર્ણનો ગઢ. અને એ ગઢ છે, એનો સંકેત છે સુવર્ણની આસપાસ દોડતા માનવીના મનનો. વાલ્મીકી રચિત રામાયણમાં પણ આપણે આ સુવર્ણ મૃગની વાત સાંભળીએ છીએ. માનવીનું મન અને એની ચંચળતાનો અહીં સંકેત છે. અને ભગવાને તો કહ્યું છે, ભગવાને મનને કઈ રીતે જોયું છે? પ્રભુ મહાવીર કહે છે, મન એ તોફાની ઘોડા જેવું છે, એને ત્યારે વશમાં રાખવું જોઈએ.
અને વિચાર કરો, પ્રથમ આગમ એવા શ્રી આચારાંગ સૂત્રનો. આચારાંગ સૂત્ર કહે છે કે સંકટની ઘડીઓમાં પણ, આચારાંગ સૂત્ર શું કહે છે? આજની પરિસ્થિતિનું નિદાન તમને ત્યાં મળે. શું કહે છે? કે સંકટની ઘડીઓમાં પણ મનને ઊંચું નીચું ડામાડોળ થવા દેવું નહીં. આજે જાણીએ છીએ કે માણસનું મન ડામાડોળ થાય અને પછી એ કોઈ આ તો હતાશામાં ચાલ્યો જાય, ક્યાં નિરાશામાં ડૂબી જાય અને ક્યાં આત્મહત્યાનો માર્ગ લે. ત્યારે ભગવાને એ સમયે કહ્યું કે સંકટ તો આવે અને એવી ઘડીઓની અંદર તમારે તમારા મનને સ્થિર રાખવું, હતાશ ન કરવું. અને એનું કારણ શું? પ્રભુ મહાવીરનો અંતિમ ઉપદેશ એ શ્રી ઉત્તરાધ્યયન સૂત્રમાં છે અને એના 36મા અધ્યયનમાં ભગવાન મહાવીરની અંતિમ દેશના છે. આ એક પ્રભુ મહાવીરની આ અંતિમ દેશના તમે વાંચો ને તો તમને થશે કે લગભગ દુનિયાના બધા વિષયો વિશે પ્રભુએ વાત કરી છે. એની કથાઓ વાંચો, એના દ્રષ્ટાંતો જુઓ, એના સિદ્ધાંતો સમજો તો જીવન આપોઆપ ઉન્નત બની જશે. અને ત્યારે એ જૈનત્વની સાચી સમજ આપતું આ ગ્રંથ, આ શ્રી આચારાંગ સૂત્ર, આપણું સર્વપ્રથમ આગમ, એમાં પહેલી વાત કરી છે. તમે જુઓ, પહેલી વાત કરી છે, મણો સાહસ્યો ભીમો, મણો સાહસ્યો ભીમો દુઠ્ઠુસે પરિધાવઈ. 23મા અધ્યયનની 28મી ગાથા કહે છે કે મન એક સાહસિક, ક્યારેક વગર વિચાર પણ માણસ કામ કરતો હોય, મન એક સાહસિક, ભયંકર અને દુષ્ટ ઘોડા જેવું છે, અશ્વ જેવું છે, કે જે ચારે તરફ દોડે છે અને એ ચારે તરફ દોડતા મનને સ્થિર કરવાનું કહે છે. પેલા યોગીરાજની વાતનું સ્મરણ થાય છે. એક યોગીરાજ પાસે કોઈ નવો સવો સાધક આવ્યો અને એને કહ્યું કે મારે તો ધ્યાન કરવું છે. કહે છે કે ધ્યાનથી બહુ શાંતિ થાય, મનની પણ શાંતિ પ્રાપ્ત થાય. યોગી પારખી ગયા એને, એટલે એને કહ્યું કે જ્યાં સામે વૃક્ષ છે, વૃક્ષની નીચે બેસીને તું ધ્યાન કરજે. એ સાધક, એ નવો સવો સાધક, એ શીખાઉ સાધક યોગીને પ્રણામ કરીને જતો હતો. ત્યાં યોગીએ કહ્યું, જરા ઊભો રહે, એક કામ કરજે કે તું ધ્યાન કર ત્યારે તારા મનમાં કોઈ માકડું દેખાવું ન જોઈએ.
પેલાએ કહ્યું જરૂર. એને મનમાં નક્કી કર્યું કે માકડું ન દેખાય એ રીતે મારે ધ્યાન કરવું. પણ પેલું મનમાં માકડું દોડ્યા કરતું હતું, એટલે બન્યું એવું કે એણે જોયું કે ક્યાંક માકડું સીધું દોડતું હોય, ક્યાંક માકડું ઝડપથી દોડતું હોય. પણ તમે જોયું હશે કે માકડાની દોડમાં ગુલાટ વધારે હોય છે, અને એવું ગુલાટ માણસનું મન એ ગુલાટ ખાતું હોય છે. અને ગુલાટ શેમાં છે? એ પોતાના ભૂતકાળમાં ગુલાટ ખાતું હોય છે. કોઈ બગીચાની અંદર બેન્ચ પર બેઠેલા વૃદ્ધજનો સાંભળજો, અરે અમારા જમાનામાં ત્યાંથી જ વાત શરૂ થતી હોય. ઘી આની કિંમત આટલી હતી, માણસો આવા હતા, એ જૂનો જમાનો એમને સુંદર લાગે. ભગવાને આપણને શું કહ્યું? મનમાં યાદ રાખવા જેવું, વર્તમાનમાં જીવો. જ્યારે આ મન તમને ભૂતકાળના કારાગૃહમાં અને ભવિષ્યના દીવા સ્વપ્નોમાં ફેરવ્યા કરશે, એ વર્તમાનમાં ક્યારેય ઊભું નહીં રહે. અને એટલે તમને સ્કૂટર હશે તો મનમાં થશે કે આ સ્કૂટરનો કોઈ અર્થ નથી, મોટર હોવી જોઈએ. અને મોટર હશે તો મન વિચારશે કે ઓહ, આવી મોટર, એના કરતાં લેટેસ્ટ ઇલેક્ટ્રિક મોટર હોવી જોઈએ. અને ત્યારે આ મન એ હંમેશા ભવિષ્યની આશા એ એનો ખોરાક છે. અને માટે જ મહાકવિ આનંદ ઘને કહ્યું, કુંથોજીન મનડું કિમહીન બાજે, કુંથોજીન મનડું કિમહીન બાજે, મારા વશમાં નથી રહેતું, જીમ જીમ જતન કરીને રાખું તીમ તીમ અલગું ભાગે હો. જેમ જેમ પકડીને રાખું છું એમ અવળું ભાગે છે, એમ અવળું દોડે છે. એટલે અસંતોષ એ મનનો પ્રાણ છે, અતૃપ્તિ એનો શ્વાસ છે અને અવિશ્વાસ એનો ઉચ્છ્વાસ છે. અને માટે ભૂતકાળની વેદના અને ભવિષ્યની ચિંતા છોડવાની વાત છે. અને એટલે જ સાધનાનું પહેલું અને પ્રાથમિક અને સૌથી અઘરું પગથિયું હોય તો તે મન છે. અને આ બીજો ઘટ, આ મનનો ઘટ, દેહનો ઘટ પાર કરી શકાય, પણ મનનો ઘટ પાર કરવો મુશ્કેલ છે. એ કઈ રીતે પાર થઈ શકે એને વિશે હવે પછી આપણે પાછા આપણી યાત્રામાં વિચાર કરીશું કે આપણે આપણા મનને કઈ રીતે કાબૂમાં લઈ શકીએ અને મનને કાબૂમાં લીધા પછી આપણે આત્મદર્શન પામીએ અને ત્યાંથી આપણને પરમાત્માનું ભવ્ય દર્શન સાંપડે, એ ભાવના સાથે નમસ્કાર. જય જિનેન્દ્ર.
કામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂએસુ વેરં મજ્જ ન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.